જે ત્રણસો ને પાસઠ દિવસ કામ કરે છે. જો આજે તારીખ છે બાર અગિયાર બે હજાર પચીસ, સરિતા વિહાર ખાડી, આંજણા ફાર્મ જતો રોડ. જો આ અમારા તુલસી દાદા આજે વહેલી સવારે, અને આ કડકડતી ઠંડી હો, પછી ઠંડી એવી છે તો સવારે એમ થાય કે ભાઈ નથી ઉઠવું, પણ ત્યારે માં પૃથ્વી યાદ કરવી, ભગવાનને યાદ કરવી, હે ભગવાન આળા ઉડાડી દે એટલે અમે ઉઠી જાવી અને કામે લાગી જવી. જો આ મગનભાઈ સિત્તેર વર્ષ છે, બેહી નથી શકતા, જો બેહી નથી શકતા પણ કામે રેગ્યુલર. પરવીનભાઈ, આ અમારા આનંદ દાદા, બધા સિત્તેર સિત્તેર વર્ષ હો. આ જો ખાલી દેખાડવાની વાત નથી, પણ એક કામ કરી કરવાની વાત છે. જો આ અમારા ધનજી દાદા સિત્તેર વર્ષે પણ હજી જો આ જયંતિભાઈ, આ લોકો જો પાંચ પાંચ વાગ્યે ઉઠીને આ આખો રોડ જો કમ્પ્લીટ કરી દીધો છે. જો આખો રોડ સુંદર બનાવી દીધો છે. જો આ એક ગ્રીન રોડ થઈ જવાનો છે એક સમય આંજણા ફાર્મનો, અને હરિયાળું Surat થઈ જવાનું છે. ભારત માતા કી.